સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. જોકે મોડી રાત્રે કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવતા અને વાહનોમાં આગ ચાંપી તોડફોડ કરતા વાતાવરણ તંગદિલ બન્યું હતું. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવતા જ પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. લોકો બેકાબુ બનતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જણાવ્યું છે કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ છે, તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડી રાત્રે જણાવ્યું હતું કે સૂરજની પહેલી કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવશે. શહેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની શાંતિ ભંગ કરવાનો કોઈ પણ પ્રયાસ કરશે તો તેને ચલાવી લેવાશે નહીં. કેટલાક વ્યક્તિઓ દ્વારા તાળું મારવામાં આવ્યું હતું, પરંતુ એ તાળું તોડીને પણ પોલીસે ઘરમાંથી બહાર નીકાળ્યા હતા. હું સ્પષ્ટ કહું છું કે ગમે તેવા તાળા મારશો તો પણ તોડીને અમે બહાર કાઢીશું. પથ્થરબાજો ઉપર સખ્તાઈપૂર્વક પગલાં લઈશું. આજના ગાંધીનગરના મેં તમામ કાર્યક્રમો રદ કરી નાખ્યા છે. હું આજે આખો દિવસ સુરતમાં જ રહેવાનો છું. બપોર બાદ આ સમગ્ર મામલો હું પત્રકાર પરિષદ સંબોધીને તમામ પ્રકારની વિગત આપીશ. કોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે લોકોએ પથ્થર ફેંક્યા છે, જેમણે પથ્થર ફેંકવા માટે ઉશ્કેર્યા છે, એ તમામ લોકો સામે પગલાં ભરીશું. આ ઘટનામાં લોકો દ્વારા કેટલાક વાહનોમાં તોડફોડ કરવાની ઘટના પણ બની હતી, જેમાં બે રિક્ષા અને ત્રણ બાઇકમાં તોડફોડ કરવાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોએ ઘટના સ્થળે અનેક વાહનોને આગ ચાંપી દીધી હતી. આ ઘટનામાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત તમામ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ મામલે સ્થાનિક ધારાસભ્ય કાંતિ બલટ દ્વારા લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જોકે તેમણે પણ ધક્કે ચડાવવામાં આવ્યા હતા. કેટલાક લોકોને ઈજા થયાનું જાણવા મળ્યું છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. ત્રણ ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં એક મૂર્તિ ઉપર પથ્થર મારવાનો, બીજો ઘટના સ્થળ ઉપર પથ્થર મારવાનો અને કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાનો, આમ કુલ અત્યાર સુધીમાં ત્રણ ગુના નોંધવામાં આવ્યા છે. હજી પણ અલગ અલગ બાબતોની પ્રક્રિયા ચાલી રહી છે. શાંતિ સમિતિની બેઠક કરવાના છીએ, જેમાં આ પ્રકારની ઘટના થઈ તેના માટે ખાસ કહેવામાં આવશે કે જે લોકો શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને અમે છોડીશું નહીં.
સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. પાંચ પથ્થરમારા કરનાર લોકો અને વીસ બીજા તિખલખોરોને બી પકડવામાં આવ્યા છે. ગુજરાતની શાંતિ ને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારી તમામ લોકોને ખાસ વિનંતી છે, કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં. જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર પોલીસ દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી. હમણાં મોડી રાત્રે બી આ કોમ્બિંગ ચાલુ છે. કાલે વહેલી સવારે સૂરજની પહેલી કિરણ જ્યારે સુરત શહેર પર પડશે તે પહેલા આ તમામ લોકોને પકડી લેવા માટે સુરત પોલીસે સંકલ્પ લીધો છે. જે જગ સ્થળ પર ઘટના બની હતી તે સ્થળ પર હમણાં હું પોતે અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને મેયર શ્રી દક્ષેશભાઈ જોડે આવીને સૌ આયોજકો જોડે ભગવાન શ્રી ગણપતિજીના ચરણોમાં વંદન કરીને, આરતી કરીને સંકલ્પ લીધો છે કે ગુજરાતની શાંતિ દોલવાની કોઈ બી કોશિશ કરશે તો આ જ પ્રકારે કડકમાં કડક પગલાં જરૂરથી ભરવામાં આવશે. આપ સૌ લોકો સંપૂર્ણ શાંતિ જાળવી વિશ્વાસ રાખજો. વહેલી સવારે સૂરજની પહેલી કિરણે આ તમામ લોકો પોલીસના હવાલે, જેલના હવાલે બંધ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
અત્યાર સુધી કેટલાની અટકાયત કરવામાં આવી છે?
હું હાલની સ્થિતિએ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ. હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય, કોમ્બિંગ ચાલુ હોય, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે, આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી. કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ. કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે. આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો, પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું, હું આખી રાત જાગેલો છું. અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું, બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
સાહેબ, અધિકારીઓને પણ કઈ ઈજા પહોંચી
હર્ષભાઈ, કાલે સર, કાલે બી હુમલો થયો હતો, કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સાહેબ.
ભરતભાઈ, એક જ ઘરમાં તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે, ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી.
સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવી રહ્યા છે. જેટલા પણ આરોપી પકડાયા છે તેમને કોર્ટમાં રજૂ કરીશું. આખી રાત બીજા અન્ય ઓપરેશન હાથ ધરવામાં આવ્યા છે, જેમાં પણ ધરપકડ કે અટકાયત કરવામાં આવશે. સુરતના સંવેદનશીલ વિસ્તારોની અંદર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. આ સ્થિતિ વધુ વણસે તે પહેલા પોલીસે શહેરના તમામ વિસ્તારોની અંદર પેટ્રોલિંગ.
आज रात को एक घटना बनी थी जिसमें गणेश पंडाल के ऊपर जो है कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था। जो पुलिस बंदोबस्त में थी उन बच्चों को वहाँ से वहाँ से तुरंत लाया गया जो है। उसके बाद जो लोगों की रजवात करने के लिए भीड़ इकट्ठा हुई, उस समय दरमियान जो है मामला बिचका जो है और आमने सामने से पत्थर मारा चालू हुआ, जिसमें पुलिस के अधिकारी जवानों को भी इंजरी हुई। उसके बाद पुलिस ने जो बल प्रयोग करना था, टीयर गैस छोड़ना था, लाठीचार्ज किया गया। और अभी पूरे एरिया में जो अलग अलग जगह से टीमें बुला के डिप्लॉय किया गया और हमारी कॉम्बिंग ऑपरेशन चालू है जो है, और उसमें हम लोगों ने बहुत सारे आरोपियों को पकड़ा है। हमारे पास सी सी टी वी का फुटेज है और हमारे पास जो वीडियो कैमराज बहुत सारे हैं, बहुत सारे अधिकारियों और मीडिया के मित्रों के भी तरफ से भी हमें जो वीडियोस मिल रहे हैं उनके हिसाब से हमारी जो सही आरोपी है उनको हम लोग पकड़ के और उनको बराबर कड़क से कड़क सजा हो, इस तरह से जो पूरी पुलिस जो है सूरत शहर पुलिस कामगिरी कर रही है। और आने वाले समय में भी जो सब त्योहारों का सीजन है जो है उसमें कोई भी प्रकार के हम लोग जो इस चमरबंदी या जो जिस तरह से लुखा तत्वों ने किया है उनको हम लोग छोड़ेंगे नहीं।
सर, लगातार पुलिस मामला शांत करने का प्रयास कर रही है, लगातार बिल्डिंग से गलियों से पत्थर मारे जा रहे हैं।
सर, ये छोटे बच्चे सर, ये छोटे बच्चे को
जितना भी अलग अलग पुलिस टीमें के जितने भी बिल्डिंग से आई सब बिल्डिंग को हम लोगों ने चिन्हित किया हुआ है और उन्हीं बिल्डिंगों में हम लोग कॉम्बिंग कर रहे हैं, उन्हीं बिल्डिंगों से हम लोग पकड़ रहे हैं।
सर, ये छोटे बच्चों को जानबूझ के इसका क्राइम में इन्वॉल्व किया गया है, ये छोटे
सर, काफी अधिकारियों को पत्थर लगे हुए हैं।
छोटे बच्चों का प्रयोग किया गया है क्राइम करने में सर।
बच्चों को।
नहीं, अभी ये सब इंट्रोगेशन में सब आएगा, इन्वेस्टिगेशन में। अभी तो हमारा एक प्रायोरिटी थी कायदा ने व्यवस्था का जो झाड़ने की, और वो हम इंट्रोगेशन करके सही इसमें क्यों हुआ, कैसे हुआ, इसके पीछे कौन है, वो सब हम निकालेंगे।
कितने टीयर गैस छोड़े गए सर?
ये अलग अलग एरिया में टीयर गैस छोड़ेगा, तो एग्जैक्ट संख्या भी आपको नहीं बता पाएंगे अलग अलग एरिया में, लेकिन टीयर गैस भी छोड़ेगा, लाठीचार्ज भी किया गया।
सर, पिछली बार भी यहीं पे हुई थी ऐसी कुछ घटना।
पिछले बार विसर्जन के दिन इस तरह के जो छोटे बच्चों ने किया था, बाद में कंप्रोमाइज़ हो गया, ऐसा जानकारी है। तो इसी हिसाब से इस बार जो यहाँ पे काफ़ी हम लोगों ने मेहनत किया था, शांति समिति की मीटिंग सब बढ़िया किया गया था, लेकिन फिर भी जो है अ, अमुक जो बच्चों को यूज़ किया गया है तो उसके पीछे कौन कौन है मास्टरमाइंड, उसके ऊपर भी हम लोग इन्वेस्टिगेशन कर रहे हैं।
નાનપુરા, રાંદેર, મહારાણા પ્રતાપ સર્કલ સહિતના વિસ્તારોમાં પોલીસ રવાના કરી દેવામાં આવી છે. સૈયદપુરા વિસ્તારમાં મોટા પ્રમાણમાં કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે, જેથી કરીને કોઈપણ ટોળું જ્યાં પણ એકત્રિત થયું હોય તેમને ઝડપથી પકડી શકાય. સૈયદપુરા પોલીસ ચોકીની આસપાસની બિલ્ડિંગોમાંથી પથ્થરમારો થયો હોવાની પણ વાત સામે આવી છે. ઉપરની બિલ્ડિંગો પરથી પથ્થરમારો થતા સ્થાનિકોમાં પણ વધુ રોષ જોવા મળી રહ્યો છે.
લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૈયદપુરા પોલીસ ચોકીની સામે એક નાના મોહલ્લામાં, જ્યાં આગળ હિન્દુ સમાજ નાનો છે, લઘુમતી સમાજ લઘુમતી છે ત્યાં આગળ સંખ્યામાં, એ લોકો ઘણા વર્ષોથી ગણપતિની પ્રતિમા સ્થાપન કરતા હતા. એ પ્રતિમા પર નાના બાળકો કંઈ આવીને સ્ટાર્ટિંગમાં હુમલો કર્યો અને પથ્થરમારો કરીને કંઈક ભગવાન ગણેશ ખંડિત થઈ એવું દેખાયું નથી, પરંતુ એવું કહે છે. પરંતુ આ સમાજ જ્યારે અહીંયા એકલો હોય ત્યારે પોલીસે બંદોબસ્ત પણ મૂક્યો હતો એવું એ ત્યાં કુટુંબના લોકોએ મને કહ્યું. તો આવા સમયે હિન્દુ ધર્મના સમાજના જો શાંતિ ઉત્સવ ઉજવતા હોય તો શા માટે વિધર્મી એટલે બીજા ધર્મના લોકોએ આ કૃત્ય કરવું જોઈએ? હવે શિખામણ ના આપવી જોઈએ. હું માનું ત્યાં સુધી આના માટે જે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ થઈને જે શાંતિ સમિતિ ચલાવે છે તેમાં પણ બધી વાતો થાય છે, પરંતુ આવા સમયે હિન્દુ સમાજને જ્યારે આ લાગણી દુભાય ત્યારે મુસ્લિમ સમાજના વડીલો પણ બહાર આવીને આવા આવા તત્વોને પોલીસે સોંપી દેવા જોઈએ, જેનાથી સમગ્ર સુરતનો માહોલ શાંતિપૂર્ણ થઈ શકે. અત્યારે સંપૂર્ણ પોલીસ કંટ્રોલ કરી રહી છે. મારે સરકાર પણ આમાં વધુ ધ્યાન આપીને આ ગણેશ ઉત્સવ ન બગડે અને આવનાર ઈદે મિલાદનો પણ જે જે સરઘસ છે સોળ તારીખે, જે બાહેધરી આપી પોલીસને એ લોકોએ કે અમે ઝડપથી પતાવશું, તેમાં પણ વિચારીને પોલીસ પગલાં લે તો ચોક્કસ એમાં પણ સારું.
કઠલાલ ગામે અને ગઈકાલે રાતના સુરત શહેરમાં, બંને જગ્યાએ સ્થાનિક પોલીસ તરફથી ખૂબ ત્વરિત કાર્યવાહી અને ખૂબ અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં સુધી આપણે સુરત શહેરની વાત કરીએ કે જ્યાં ગઈકાલે એક બનાવ બન્યો હતો પથ્થરમારાનો, એમાં બે ત્રણ વાત ખૂબ સ્પષ્ટ રીતે કહી દેવા માંગુ છું. એક તો કે અગાઉ મેં વાત કરી કે બનાવ બન્યાની તુરત જ સિનિયર અધિકારીઓ, પોલીસ કમિશનરથી માંડીને તમામ સુરત શહેરના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે તુરત જ પહોંચી ગયા હતા અને ત્યાં પહોંચ્યા પછી આખી જે ઘટનાક્રમ હતી એ સમજીને યોગ્ય કાર્યવાહી કરવા માટેની તુરંત કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને ખૂબ અસરકારક રીતે સુરત શહેર પોલીસ દ્વારા એ કાર્યવાહી થઈ છે.
અમારી માહિતી મુજબ અત્યાર સુધી સુરત શહેરના આ ઘટનાક્રમમાં છ બાળકો હતા જુવેનાઇલ, એ લોકોની વિરુદ્ધમાં પણ કાયદાની દૃષ્ટિએ જે કંઈ કાર્યવાહી કાર્યવાહી કરવાની થતી હોય છે જુવેનાઇલ્સની વિરુદ્ધમાં, એ કાર્યવાહી પણ થઈ રહી છે. અને જે અસામાજિક તત્વો હતા, જે લોકોએ સુરત શહેરનું શાંતિને ડોળાવવાનો પ્રયત્ન કર્યો હતો, એવા અઠ્ઠાવીસ જેવા ગુનેગારોને પણ રાત્રે કોમ્બિંગ કરીને અટક કરવામાં આવી છે. ગુજરાત પોલીસના વડા તરીકે હું એક વાત ઉપર ખાસ ધ્યાન, ખાસ ભાર મૂકવા માંગુ છું કે ગુજરાત એક શાંતિપ્રિય રાજ્ય છે અને અલગ અલગ જે બંદોબસ્તની તૈયારીઓ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે, એના ઉપરથી મારા જે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષનો જે અનુભવ છે એના ઉપરથી હું ચોક્કસ કહી શકું કે ગુજરાત રાજ્યના શાંતિપ્રિય લોકો આ તમામ, આ હોળી હોય, દિવાળી હોય, ઈદ હોય, ગણેશ હોય, તમામમાં ખૂબ સક્રિયપણે પોતાની જવાબદારી સમજીને પોલીસને સાથ આપીને આ તમામ તહેવારોનું સફળતાપૂર્વક સંપન્ન આપણે કરવામાં સફળતા આપણને મળતી હોય છે. પરંતુ અમુક અસામાજિક તત્વો દ્વારા કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાએ અમુક કરતૂતો કરવામાં આવે છે, જેના કારણે આ શાંતિનો જે માહોલ છે એ માહોલને આ શાંતિપૂર્ણ માહોલમાં વિપરીત પરિસ્થિતિનું સર્જન થાય એવા અસામાજિક તત્વો વિરુદ્ધ ખૂબ અસરકારક રીતે અને ખૂબ ગંભીરતાથી ગુજરાત પોલીસ કાર્યવાહી અગાઉ પણ કરી છે, ગઈકાલે સુરત શહેરમાં પણ થઈ છે અને ભવિષ્યમાં પણ ચોક્કસ કરવામાં આવશે.